જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, 90 વર્ષ પછી રક્ષાબંધન પર બની રહ્યા છે આ 4 અદ્ભુત સંયોગ. આ રાશિના જાતકોને શિવની કૃપાથી મળશે સફળતા. હા મિત્રો, અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે 90 વર્ષ પછી રક્ષાબંધન પર 4 અદ્ભુત સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે, જેના કારણે 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ મિત્રો, આ રાશિના જાતકોને માતા લક્ષ્મી અને માતા પાર્વતીજી અને મહાદેવના અપાર આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, આ વિડીયોને ધ્યાનથી અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો આ 5 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે રક્ષાબંધન શ્રાવણ પૂર્ણિમાના દિવસે છે અને આ વખતે રક્ષાબંધનના દિવસે ગ્રહનો એવો અદ્ભુત સંયોગ થઈ રહ્યો છે. તો મિત્રો, જ્યોતિષનો દાવો છે કે લગભગ 90 વર્ષ પછી રક્ષાબંધનના દિવસે 4 શુભ સંયોગો એકસાથે બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, ગ્રહો અને નક્ષત્રોનો આ અદ્ભુત સંયોગ આ લોકોને મળશે સફળતા. તો મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ 19મી ઓગસ્ટ રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવશે અને રક્ષાબંધનના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રાવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે. અને આ દિવસે શ્રવણ નક્ષત્રનો પણ મોટો સંયોગ છે. આનાથી શ્રાવણનો છેલ્લો સોમવાર પાંચમો સોમવાર છે. આથી આ 5 રાશિ ઉપર તેની જબરદસ્ત અસર જોવા મળશે. રાત્રે 8:40 સુધી સર્વાર્થ સિદ્ધિ યોગમાં સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે તે દૂર થઈ જશે અને તમને સ્વસ્થ રહેવાનું વરદાન પણ મળશે. સાથે જ 18 ઓગસ્ટના રોજ બપોરે 2:21 વાગ્યાથી ભદ્રા શરૂ થઈ રહી છે, જે બીજા દિવસે 19 ઓગસ્ટ બપોરે 1 વાગ્યે સમાપ્ત થઈ જશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયથી આ 5 રાશિઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે દીર્ઘાયુના આશીર્વાદ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે, તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ અને જય માતા પાર્વતી લખવાનું મહત્વપૂર્ણ છે, જેથી ભોલાનાથને માતા પાર્વતીના આશીર્વાદ હંમેશા આપ સૌના પરિવાર પર નિરંતર બન્યા રહે. તો મિત્રો, નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના તમામ જાતકોને પૂર્ણિમાનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. આ દિવસથી જ તમારા સારા દિવસોની શરૂઆત થશે.
શિવની કૃપાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે. તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવીએ છીએ કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે તમને કેટલાક સારા સમાચાર પ્રાપ્ત થશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે ભાઈઓ અને બહેનો વચ્ચે જે સમસ્યાઓ ચાલી રહી છે તે દેવી ગૌરીની કૃપાથી ખતમ થઈ જશે અને આ સમયે તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તો મિત્રો, જો આપણે જ સંબંધોની વાત કરીએ તો માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદથી તમારું પારિવારિક વાતાવરણ ખૂબ જ સારું રહેશે અને મિત્રો, તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમારો સમય સારો રહેશે. ઉપરાંત શ્રાવણ પૂર્ણિમાના સમય દરમિયાન વિવાહિત લોકોનું વૈવાહિક જીવન અદ્ભુત રહેશે અને તમે તમારી કારકિર્દીમાં ખૂબ જ પ્રગતિ અને વ્યવસાયમાં પ્રગતિ જોશો. બીજી બાજુ જો તમે ભાગીદારીમાં વેપાર કરો છો તો મહાદેવ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિની સંભાવના છે. હા મિત્રો, અને તમને તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમારા પરિવારમાં લાંબા સમયથી ઘણી સમસ્યાઓ છે તો માતા ગૌરી અને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, મેષ રાશિના લોકો સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે નોકરી શોધી રહ્યા છો તો ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમને સારી રોજગાર મળવાની સંભાવના છે અને મેષ રાશિના લોકો માટે આ શ્રાવણ પૂર્ણિમા તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહી છે. તે જ સમયે તમને ભાગીદાર સાથે ક્યાંક પ્રવાસ પર જવાની તક મળશે. તો મિત્રો, મેષ રાશિના જાતકોને શ્રાવણ પૂર્ણિમાના દિવસે નોકરી અથવા પ્રમોશન મળવાની સંભાવના છે. તેની સાથે જ મિત્રો, માતા ગૌરી અને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમારું જીવન ખુશાલ બની જશે. મેષ રાશિના જાતકોએ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ અને તેને ખસવા ન દેવો જોઈએ એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી એક સાથે બનેલા 4 યોગોની જબરદસ્ત અસર કર્ક રાશિના લોકો પર જોવા મળશે. તો મિત્રો, હવે તમે બધી સમસ્યાઓથી મુક્ત થઈ જશો, તમારું જીવન સુખમય બની જશે. તો મિત્રો, કર્ક રાશિના લોકો માતા ગૌરીની કૃપાથી તમને નવા ક્ષેત્રોમાં રોજગાર મળશે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. કર્ક રાશિવાળા લોકોને ભોળાનાથના આશીર્વાદથી તમને આ શ્રાવણ પૂર્ણિમા એ નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો.
સાથે જ તમને જણાવી દઈએ કે ગૌરી માતાની કૃપાથી તમને સરકારી કામમાં સારા પૈસા રોકી શકો છો. તે સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ખૂબ જ ધ્યાન આપશો. તો મિત્રો, કર્ક રાશિવાળા લોકોએ તેમજ કર્ક રાશિવાળા વિદ્યાર્થીઓ જેઓ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે, જે તેમની જીત તરફ દોરી જશે. ભગવાન ભોલેનાથ અને માતા ગૌરીની કૃપાથી આ પૂર્ણિમા તમારા પર કૃપા વરસાવી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં વ્યસ્ત રહેશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે યુવાન અથવા યુવતી લાંબા સમયથી તેના લગ્નમાં કેટલાક અવરોધોનો સામનો કરી રહી છે, કર્ક રાશિવાળાઓને માતા પાર્વતીની કૃપાથી સમયસર તે અવરોધોમાંથી મુક્તિ મળશે અને તેમના લગ્નની પ્રબળ શક્યતા છે. તે સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા પરિવારમાંથી કોઈને મળશો. જો તમારી કોઈ ઈચ્છા પૂરી થાય છે તો તમે ખૂબ જ ખુશ થશો. તો મિત્રો, કર્ક રાશિના લોકો, તે જ સમયે અમે તમને જણાવીએ છીએ કે તમારા શહેરમાં કોઈ શુભ સમારોહનું આયોજન થઈ શકે છે, જેના કારણે તમને ત્યાં જવાનો મોકો મળશે. તો મિત્રો, ભોળાશંકર અને માતા ગૌરીની કૃપાથી શ્રાવણ પૂર્ણિમા તમારા માટે માત્ર ખુશીઓ લઈને આવી છે. તેમજ તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે તમે આ સમયનો સદુપયોગ કરી રહ્યા છો અને આ સમયને દૂર ન થવા દો. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના જાતકોની આ શ્રાવણ પૂર્ણિમા તમારા સ્વાસ્થ્યને સુધારશે. આ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે 19 ઓગસ્ટનો દિવસ ખૂબ જ લાભદાયી અને ઉત્તમ છે. તેથી માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદનો અદ્ભુત લાભ મળશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રોમાં પણ વધારો થશે. અને તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન ભોલેનાથની કૃપાથી શ્રાવણ પૂર્ણિમાના દિવસે બધા જ અટકેલા કામો પૂરા થશે. આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ઉકેલ મળશે. અને તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો શ્રાવણ પૂર્ણિમાના અવસર પર માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારી જોડી ખુશીઓથી ભરાઈ જશે. તમને નોકરી મળી રહી છે, તમારા બધા જ અધૂરા કામ પૂર્ણ થઈ જશે. તેની સાથે જ ભગવાનની કૃપાથી આવનારા સમયમાં તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે, આર્થિક લાભ થશે, ધંધામાં અચાનક ધનની વૃદ્ધિ થશે. તુલા રાશિના જાતકોને આ ખાસ જાણવું જોઈએ કે આ શુભ કાર્ય થવાની સંભાવના છે. તમને કોઈ પણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને આ વ્યવસાયમાં સફળતા મળશે અને સૌથી મોટું અને ઉત્તમ કામ ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા આવશે. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને આ શ્રાવણ પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન 4 લોકોના સહયોગથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગ ખુલશે. તો મિત્રો, સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 19 ઓગસ્ટે સિંહ રાશિના ભાગ્યનો દિવસ સાબિત થશે. જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમ અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશો અને દરેકની જરૂરિયાતનું સંપૂર્ણ ધ્યાન રાખશો તો તે જ સમયે દેવી પાર્વતીના આશીર્વાદથી વેપારીને લાભ થશે. તેથી જ તે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને લેશે અને સક્ષમ બનશે તેની જગ્યા બનવા માટે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો રક્ષાબંધન પર એક દુર્લભ સંયોગને કારણે તમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતા પિતાના પણ આશીર્વાદ મળશે અને ભાઈ બહેનનો સાથ, તમારા સંબંધો સારા રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે કન્યાની શોધ કરી રહ્યા છો તો આ શ્રાવણ પૂર્ણિમા એ માતા ગૌરી અને ભોલાનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થઈ જશે. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિના તમામ જાતકો માટે તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી બનવા જઈ રહેલા 4 સંયોગના કારણે આ રાશિના જાતકો મહાદેવના આશીર્વાદ મેળવી શકે છે. તેમને જણાવી દઈએ કે જો તમે પૂર્ણિમાના દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તે તમારા માતા પિતાના આશીર્વાદથી જ કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાઓનો માર્ગ મોકળો થશે.
જો તમે વાહન ખરીદો છો અથવા જમીન ખરીદવા માંગો છો તો દેવી લક્ષ્મીની કૃપાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થશે અને પૈસા પણ ક્યાંક અટકી જવાની સંભાવના છે. તમારી નેતૃત્વ ક્ષમતા અને વાત કરવાની રીતથી પ્રભાવિત થશે અને તમારા બિઝનેસ પાર્ટનર બનવા ઈચ્છુક હશે. જેઓ નોકરી કરે છે તેઓ પણ મિત્ર દ્વારા કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે, જેમાં તમને સફળતા મળશે. પારિવારિક અને વૈવાહિક જીવનમાં સારું રહેશે અને તમે ઘરની બધી જ જવાબદારીઓ નિભાવશો. સાંજના સમયે તમે ધાર્મિક કાર્યોમાં સહયોગ કરશો, જેનાથી તમારી કીર્તિમાં વધારો થશે. તેમજ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું જીવન સુખમય બની જશે અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તો મિત્રો, આ બધા જ આશીર્વાદ હતા જે 4 શુભ યોગોના કારણે શુભ રહેશે. રક્ષાબંધનના દિવસે શુભ ફળ મળવાનો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.